પ્રાથમિક અને માધ્યમિક વિભાગના શિક્ષકો પોતાના પડતર પ્રશ્ને આજે આકરે પાણીએ જોવા મળ્યા હતા. બે દિવસ માટે કાળી પટ્ટી ધારણ કરી અને વર્ગખંડમાં પોતાનું કામ કર્યું હતું. શિક્ષક સહિત અન્ય વિભાગના જે લાંબા સમયથી પડતર પ્રશ્નો અંગે આજે આકરા તેવર દાખવવામાં આવે છે. કુલ મળીને અઠ્યાવીસ જેટલા વિભાગોનો એક સંયુક્ત કર્મચારી મોરચો બનાવવામાં આવ્યો છે, જેના નેજા હેઠળ બે દિવસ બ્લેક પટ્ટી ધારણ કરી અને કામગીરી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેના ભાગરૂપે આજે ભુજ સહિત સમગ્ર કચ્છની પ્રાથમિક શાળાના કર્મચારીઓએ પોતાના કાળી પટ્ટી ધારણ કરી અને ફરજ બજાવી હતી. AAMTAK T V સાથેની વાતચીતમાં માહિતી આપતા સંયુક્ત કર્મચારી મોરચાના પદાધિકારી નયનસિંહ જાડેજા અને દિવ્યરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે અલગ અલગ અઠ્યાવીસ સંગઠનો અમારી સાથે છે અને સંયુક્ત કર્મચારી મોરચો નામ એનાયત કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે ભુજ સહિત સમગ્ર જિલ્લાની પ્રાથમિક શાળાના કર્મચારીઓએ બે દિવસ માટે કાળી પટ્ટી ધારણ કરવામાં આવી છે અને પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. એ જ પ્રમાણે માધ્યમિક વિભાગમાં ભુજ સહિત સમગ્ર જિલ્લાના શિક્ષકોએ આજે બે દિવસ માટે આપવામાં આવેલ એલાન અનુસાર કાળી પટ્ટી ધારણ કરી અને પોતાની ફરજ બજાવી હતી. ભુજમાં પણ તમામ ઉત્તર માધ્યમિક અને માધ્યમિક શાળાના શિક્ષકોએ આજે કાળી પટ્ટી ધારણ કરી અને પોતાની ફરજ બજાવી હતી અને આવતીકાલે પણ કાળી પટ્ટી ધારણ કરી અને ફરજ બજાવશે તેવું એલાન કરવામાં આવ્યું હતું.
શિક્ષકો સાથે દરેક કર્મચારીઓ, ગુજરાત રાજ્ય સરકારના જેટલા જેટલા કર્મચારીઓ છે એ તમામે આજે વિરોધ કર્યો છે કે જૂની પેન્શન યોજના માટે ઘણા સમયથી જે લડત ચાલુ છે તેના માટે ચૌદ તારીખ આજે અને પંદર તારીખ આવતીકાલે બે દિવસે કાળી પટ્ટી બધા ધારણ કરશે. અને સોળ તારીખના તમામ કર્મચારીઓ, તેમાં અહીંયાના અમારા માધ્યમિક શિક્ષકો, પ્રાઇમરી શિક્ષકો, જિલ્લા પંચાયતના કર્મચારીઓ, આરોગ્યના કર્મચારીઓ, મામલતદાર, રેવન્યુ વિભાગ અને લાસ્ટમાં ગાંધીનગર સચિવાલય, એ દરેકે દરેક કર્મચારી સોળ તારીખના કાળા કપડાં પહેરશે અને તે અમારો વિરોધ રજૂ કરશું. અને છતાંય જો આના પ્રત્યે કંઈ નિર્ણય ના આવ્યો તો ત્રેવીસ તારીખના અમે બધા જ ગાંધીનગર મુકામે બારથી ત્રણની ધરણા કરવાના છીએ.
કેટલા કર્મચારી જોડાયા છે આપની સાથે?
આજે કચ્છમાં અંદાજિત કુલ લગભગ બારથી સાડા બાર હજાર કર્મચારીઓ છે, તેમાંથી સાડા દસથી અગિયાર હજાર કર્મચારીઓ આ કાળી પટ્ટી ધારણ કરે છે. એના ફોટા પણ અમારી પાસે ઘણાના આવી ગયા છે.
નમસ્કાર મિત્રો, હું દિવ્યરાજસિંહ જાડેજા, અધ્યક્ષ, ગુજરાત રાજ્ય સરકારી શિક્ષક સંઘ. દરેક મારા શિક્ષક પરિવારના મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા જે આંદોલન આપવામાં આવેલ છે એ આંદોલનને આપણે સંપૂર્ણ ટેકો આપશું. દરેક સાથી મિત્રોને ચૌદ તારીખે કાળી પટ્ટી ધારણ કરવી, સોળ તારીખે કાળા કપડાં સાથે પોતાની ફરજ નિભાવવી અને ત્રેવીસ તારીખની રેલીની અંદર જોડાવા માટે હું દરેકને નમ્ર વિનંતી કરું છું. આપણા મુખ્ય પ્રશ્ન દરેક માટે જૂની પેન્શન યોજના, ફિક્સ પ્રથા નાબૂદ કરવી અને શિક્ષકોની કાયમી ભરતી કરવીને આપણે સૌ સાથે મળી લડતથી આપણે આંદોલનને સક્સેસ બનાવશું તેવી હું નમ્ર વિનંતી કરું છું.